અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે ગણેશ મહોત્સવ અને ઈદે મિલાદના પર્વ નિમિત્તે શાંતિ સમિતિની બેઠક મળી હતી, જેમાં હિન્દુ મુસ્લિમ સમાજના આગેવાનો હાજર રહ્યા. દુંદાળા દેવની આરાધનાના પર્વ ગણેશ મહોત્સવ, ત્યારબાદ ગણેશ વિસર્જન અને ઈદે મિલાદના પર્વની ઉજવણી કરવામાં આવશે. ત્યારે અંકલેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથક ખાતે પોલીસ ઇન્સ્પેક્ટર પીજી ચાવડાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિ બેઠકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હિન્દુ અને મુસ્લિમ આગેવાનો સહિત સામાજિક અગ્રણીઓ સાથે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. ત્યારે પોલીસ તંત્ર દ્વારા આગેવાનોનો તહેવાર શાંતિભર્યા વાતાવરણમાં સંપન્ન થાય તેવી અપીલ કરવામાં આવી હતી. શાંતિ સમિતિ બેઠકમાં શહેર ભાજપ પ્રમુખ ધર્મેન્દ્ર પુષ્પકરણા, મુસ્લિમ સમાજના યુવા આગેવાન વસીમ ફડવાલા તેમજ આગેવાનો અને પોલીસ જવાનો ઉપસ્થિત.
આવતીકાલથી અ, જે મુખ્ય તહેવાર એવો ગણેશ ચતુર્થીની શરૂઆત થઈ રહી છે. અ, સાથે સાથે તારીખ પાંચમીએ મુસ્લિમ ભાઈઓનો તહેવાર ઈદે મિલાદુન નબી પણ ઉજવવામાં આવશે, જેનું જુલુસ કાઢવામાં આવે છે. ત્યારબાદ છઠ્ઠી અ, છઠ્ઠી તારીખે વિસર્જન છે. તો આ બંને તહેવારો અ, શાંતિથી અને ભાઈચારાથી ઉજવાય તે હેતુથી આજરોજ અંકલેશ્વર શહેર પોલીસ સ્ટેશન ખાતે પીઆઈ સાહેબની અધ્યક્ષતામાં એક મિટિંગનું આયોજન થયું થયું હતું. આ મિટિંગની અંદર અ, આ ગણપતિ સમિતિ તથા અમારા ભારતીય જનતા પાર્ટીના સભ્યો, અન્ય સમિતિઓના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા અને આ તહેવાર અ, અ, ખૂબ શાંતિથી અને ઉલ્લાસથી બંને તહેવારો ઉજવાય એવી ખાતરી આપી હતી.